સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે શૂટિંગ ધ્રુવીબેન ઉતારે છે, તો આજે સગાઈમાં જવાનું છે, તો ઘરકામ કરું છું અને સકલાના કુંડા પાણીના ભરવાના છે. તો તે બતાવું, તો બતાવું કુંડા. તો આ છે કુંડા, તો આ છે પાણીનું કુંડું. તો આને મગાવ્યું હતું, તો તલ્લીથી મગાવ્યું હતું. આ તો આ પાણીના કુંડા છે, તો તલ્લીથી મગાવ્યા હતા. તો આમાં પાણી રેડવાનું છે. તો
કે જો ખાવા લીધા
તો પાણી ભરી લઉં. તો આખું કુંડું ભરી લીધું છે. તો શીકલાને તકલીફ ન પડે એવી રીતે ભરી લીધું છે. તો હાથે સડા પહેરે છે, થતા નથી છે, ટૂંકા પડે છે સડા. નથી થતા હોય બહુ તને.
સડા પર બોર ખાય ને તો કમન
આલે. હાથે પહેરવા દે, થાતા ને વૈભવ તને.
આ બુટિયા પહેલા આલે.
યવાને તું એમ કે મને
આલા પહેલા આલે.
નહીં કે નહીં, તારે ન પહેરાય. પહેરતો નહીં, નહીં કે.
આલે આવડો આ પહેલા આલે. હલો મમ્મી, એમ કરે તો કેવું હતું? વાવ.
વૈભવ તો બુટિયા પહેરવાનો દીકરો હતો. વૈભવ.
મૂકી જાઓ, મૂકી જાઓ.
મૂકી જો, બસ બસ આ બસ. તું તું ખેંચ.
લાવો લાવો, મને સડાઈ દો. મને હવે રમવા દો સડા. મમ્મી, આ સડા કોને
એમ કરીને લાવો લાવો, મૂકી દઈએ, હાલો હવે.
મમ્મી આ
તો 8 વાગી ગયા છે ને વૈભવ તો રમવા વયો ગયેલો છે. વૈભવને લેતી આવ્યા. વૈભવ જામ દીદી કેમ તેડી લીધી?
મમ્મી, સડા તો આપો.
જા સડા માપ તું પહેરાઈ દે. તો કુંડું મૂક્યું છે અને શેકલા આવી ગયા છે સણવા ને કુંડામાં પાણી પીવા પણ આવી ગયા છે.
તો નાની નાની ચકલીઓ હોય ને એ પાણી પીવા આવે કુંડામાં. તો અહીંયા કુંડું મૂકી દીધું છે. તો કુંડું મૂકી દીધું છે.
મમ્મી, એટલા પાણીમાં ના?
હા, નાઈ હતી ને એટલા પાણી, એટલું પાણી તો ઘણું, ચીકલી જ નાની હોય. પછી ખૂટે એવા પાછું રેડી દેવાનું આપણે. તારે એ જ ધ્યાન રાખવાની, પાણી નહીં ખૂટવા દેવાનું ને ધ્રુવી? હા. તો હીરા કહે છે કારખાને. તો નાની નાની ચકલીઓ હોય એટલા માટે કુંડા મૂક્યા છે. તો કુંડા પાણીના ભરીને મૂકી દીધા છે. પાણીના કુંડા ભરી મૂકી. તો 9 વાગી ગયા છે, 9 વાગી ગયા છે અને સા મસ્તીની સા બનાવી નાખી છે. તો હવે સા પી લઈએ. તો સગાઈમાંથી તો ઘરે આવી આવ્યા છે ઈ અને 2:30 વાગી ગયા છે. તો હવે વૈભવને નવરાવીને સુવરાવવાનો છે, તો સુવરાવી દઉં વૈભવને.
રમાડી રમાડી.
તો 3 વાગી ગયા છે, તો સા બનાવી નાખી છે 3 વાગ્યાની. 3 વાગ્યાની સા બનાવી નાખી છે કારખાને દેવા. તો સા બની ગઈ છે, કારખાને દેવા જવી છે, તો કારખાને દઈ આવું. સા પી લીધી છે. તો કારખાને સા. તો હું બ્રાસમાં લો, હીરો ખોવાઈ ગયો છે હતી. હરખો માર્યો હો બ્રાસ કે? તડકો આવે અડધે અડધે. આગળ અગરબત્તીની રાખે ભરી લીધી, એમાં ખોવાઈ ગયો, પીડ્યો હતો. હવે લગભગ દળી ગયો હશે આમાં, હશે કુકરીમાં.
3:30 થઈ ગયા, 3:30 થઈ ગયા છે અને ચા બનાવીને કારખાને દઈ આવીશું અને બ્રશ મારતી હીરો ખવાઈ ગયો હતી. અને આજે મને તો 3:30 થઈ ગયા છે અને ચા બનાવીને કારખાને દઈ આવીશું અને સગાઈમાંથી પણ દઈ આવ્યા છીએ. તો વૈભવને નાઈને સૂઈ ગયો છે અને મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 5 વાગી ગયા છે, તો આજ vlog પૂરો કરીશું.